ગુડ મોર્નિંગ, જય માતાજી. ચમચો ભાઈબંધ, મજામ? બસ અમે હવે આંગણવાડાથી પાટણ જવા નીકળ્યા છે. આજ તો બહુ લેટ થઈ ગયું છે. સંસ્કૃતિ બાને સ્કૂલ પહોંચવામાં આજે બહુ લેટ છે. કેમ છો સંસ્કૃતિ બા? હા, પછી અમારે દરરોજની ટેવ છે હનુમાન દાદાની, હનુમાન ચાલીસા દરરોજ ગાડીમાં કરે છે. જેવી ગાડી ચાલુ કરે નીકળે એટલે પહેલાં હનુમાન ચાલીસા કરે છે. હનુમાન ચાલીસા ચાલુ કરીને પછી ગાડી લઈને નીકળીએ છીએ અમે. બસ હવે હું તમને બધું વિડીયોમાં આગળ બતાડતો જઉં, આજે જે કાર્ય કરતો જઉં એ બરોબર છે. અમે પહોંચી જશે કંબોઈ ચોકડી. કંબોઈ ચોકડીથી પાટણ જવાનું છે. કંબોઈ ચોકડી ઉપર અમારી દુકાનો છે. સૌથી પહેલા અમારી જોડે દુકાનો એરી હતી, દુકાનો બતાડી દઉં. આવકારથી ભવાની મેડિકલ સુધીનું અમારું છે. આ પાટણના બગવાડા દરવાજા છે. સંસ્કૃતિ બા, કેમ છો? શું લેસન આલ્યું આજે તમને?
1થી 5, 1થી 7 ઘડિયા લખવા.
1થી 7 સુધી ઘડિયાળ લખવાના એમ ને? આપણે હવે ઘરે પહોંચીને તમે લેસન લખી દેજો, બરોબર?
પેન્સિલ આલો.
પેન્સિલ લઈ લેજો. બીજું કહો, તબિયત રેડી?
રેડી.
બસ પણ આપણે હવે ઘરે પહોંચી જશે.